પાદરા તાલુકાના વડુ ગામે NDPSના ગુનાના આરોપીના બિન અધિકૃત દબાણને ગ્રામ પંચાયત દ્વારા તોડી પાડવામાં આવ્યું. રાજ્ય સરકાર દ્વારા અસામાજિક તત્વોને ડામવા માટે તેઓની જે બિન અધિકૃત ગેરકાયદેસર દબાણો કરવામાં આવ્યા છે તેને દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. તેવામાં પાદરા તાલુકાના વડુ ગામનો NDPSનો આરોપી નવીનગરીમાં રહેતો સલીમ ઉર્ફે સલામત અલી સૈયદ, જેના દ્વારા જે બિન અધિકૃત ગેરકાયદેસર દબાણ ઊભું કરવામાં આવ્યું હતું તેને ગ્રામ પંચાયત દ્વારા તોડી પાડવામાં આવ્યું છે. નોટિસ પાઠવવામાં આવી હતી, પરંતુ સ્વૈચ્છિક રીતે દબાણ દૂર કરવામાં ન આવતા આખરે ગ્રામ પંચાયત દ્વારા જેસીબી વડે દબાણ દૂર કરવામાં આવ્યું છે. ભાઠોદ વિસ્તારમાં મકાન તોડી પાડવામાં આવ્યું હોય તેવી માહિતી સામે આવી છે.
વડુ ગામે હાલ નવીનગરી વિસ્તારમાં બિન અધિકૃત દબાણ દૂર કરવાની કાર્યવાહી હાલ કાર્યરત છે.
કયા વિસ્તારની અંદર છે તે કામગીરી કરવામાં આવી રહી છે અને કયા પ્રકારે?
વડુ ગામે નવી નગરી વિસ્તારમાં દબાણ દૂર કરવાની કાર્યવાહી, બિન અધિકૃત દબાણ દૂર કરવાની કાર્યવાહી હાલ કાર્યરત છે.
શું અને આમાં અગાઉ નોટિસો કે શું કાર્યવાહી કરવાની, પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં?
પોલીસ વિભાગ દ્વારા અત્રે વડુ ગ્રામ પંચાયત કચેરીએ ગુંડા અને અસામાજિક તત્વોની રહેણાંક વિસ્તારની યાદી માંગ, પુરાવાની યાદી માંગણી કરવામાં આવેલી હતી. અત્રે કચેરીથી અરજદારોને નોટિસ દ્વારા તેઓના માલિકીના અને બાંધકામ પરવાનગી અંગેના પુરાવાની માંગણી માંગવામાં આવેલ હતા. અરજદારશ્રી દ્વારા તેઓના માલિકીના પુરાવા અને અત્રેથી બાંધકામ પરવાનગીના જે પુરાવા હોય છે તે રજૂ કરવામાં નિષ્ફળ ગયા છે, જેથી આજ રોજ બિન અધિકૃત દબાણ દૂર કરવાની કાર્યવાહી હાલ કાર્યરત છે.
કયા કયા વિસ્તારો છે જે હાલ જે ગેરકાયદેસર મકાન?
વડુ ગામના નવીનગરી વિસ્તાર છે અને બીજું ભોજવાડા રોડ ઉપર દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવશે.